Vadodara municipal corporation દ્વારા જેલ રોડ ખાતે નવી બનાવેલી ઓવર ટાંકી ખાતેથી પાણીનું વિતરણ શરૂ કરવામાં આવનાર છે, જેનાથી કોઠી, ટાવર, દાંડિયા બજાર, નાગરવાડા, સલાટવાડા વિસ્તારમાં લોકોને રાહત મળશે. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી જણાવ્યું હતું કે જેલ રોડ ઉપર આવેલી જેલ ટાંકીથી ઉત્તર ઝોનના વહીવટી વોર્ડ નંબર તેર તથા પૂર્વ ઝોન વહીવટી વોર્ડ નંબર ચૌદના કેટલાક વિસ્તારો, જેમ કે કોઠી ચાર રસ્તાથી ટાવર ચાર રસ્તા, દાંડિયા બજાર તરફના વિસ્તારો, સલાટવાડા, નાગરવાડાના આસપાસના વિસ્તારો, રાજમહેલ રોડની આસપાસના વિસ્તારોમાં પાણી વિતરણ કરવામાં આવતું હતું. આ ટાંકી ઓગણીસો એકોતેરમાં બનાવવામાં આવી હતી અને સુડતાલીસ વર્ષ બાદ તે જર્જરિત થઈ ગઈ હતી. આ ઊંચી ટાંકીનું સપોર્ટિંગ સ્ટ્રક્ચર વીક પડી જવાના કારણે તોડીને નવી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જેલ ટાંકી તોડતા પહેલા છત્રીસ પોઈન્ટ બેતાળીસ લાખ લીટરના બે ભૂગર્ભ સંપ તથા ચોવીસ પોઈન્ટ તેતાળીસ લાખ લીટરનો એક ભૂગર્ભ સંપ બનાવી બુસ્ટિંગ સિસ્ટમથી પાણી પહોંચાડવામાં આવતું હતું અને ત્યારબાદ જેલ ટાંકીને તોડવામાં આવી હતી તથા સ્વર્ણિમ યોજના અંતર્ગત નવી ટાંકી, પંપરૂમ, મશીનરી તેમજ પાંચ વર્ષના સંચાલન અને નિભાવણી સાથેનું રૂપિયા નવ પોઈન્ટ નેવ્યાસી કરોડનું કામ આપવામાં આવ્યું હતું, જે કામ અત્યારે પૂર્ણ થયેલ છે. ઉત્તર ઝોન વહીવટી વોર્ડ નંબર તેર તથા પૂર્વ ઝોન વહીવટી વોર્ડ નંબર ચૌદના કેટલાક વિસ્તારો, જેમ કે કોઠી ચાર રસ્તાથી ટાવર ચાર રસ્તા, દાંડિયા બજાર તરફના વિસ્તારો, સલાટવાડા, નાગરવાડાના વિસ્તારો, રાજમહેલ રોડની આસપાસના વિસ્તારોમાં પાણી પૂરતા પ્રમાણમાં અને પૂરતા પ્રેશરથી મળી રહેશે.
ખૂબ જ રાહત રહેશે. ખાતમુહૂર્ત પણ અમે જ કર્યું અને લોકાર્પણ આજે અમે જ કર્યું. એક ભારતીય જનતા પાર્ટીની અમારી એક ખાસિયત છે કે લોકાર્પણ અને ખાતમુહૂર્ત અમે જ કરતા આવીએ છીએ. જે જેલ ટાંકી જર્જરિત થઈ રહી હતી અને સંપમાંથી વિસ્તારના લોકોને જે પાણી મળતું હતું એની જગ્યાએ આજે હવે ટાંકીમાંથી બધાને પાણી મળશે, પૂરતા પ્રેશરથી પાણી મળશે. વિસ્તારના લોકો પણ ખૂબ ખુશ છે. અમારા સાથી કાઉન્સિલર ધર્મેશભાઈ, જ્યોતિબેન, મેયર શ્રી પિંકીબેન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, ડેપ્યુટી મેયર અને પૂર્વ મેયર કેયુરભાઈએ એનું ખાતમુહૂર્ત કર્યું હતું અને અમારા બધાના અથાગ પ્રયાસોથી કે જલ્દી જેલ ટાંકી બને ને વિસ્તારના લોકોને પાણી મળે એનો આજે અંત આવી ગયો અને વિસ્તારના લોકોને પાણી મળ્યું.
વોર્ડ નંબર તેર, ચૌદ અને સાત ત્રણેય વોર્ડમાં મળશે પાણી, કારણ કે આપણે બધા જાણે જ છે કે જેલ ટાંકી હતી એ જર્જરિત થઈ ગઈ હતી, પછી એને જમીન દોસ્ત કરવામાં આવી હતી અને ત્યાર પછી એનું કંઈક કામ અટકી ગયું હતું. જ્યારે મુખ્યમંત્રી આવ્યા ત્યારે અમે બધા કોર્પોરેટરને અમારી સાથે બેઠક કરી હતી, ત્યારે વોર્ડ વાઇઝ એમને જે કંઈ પ્રશ્ન હોય, જે કંઈક ના ઉકેલાતા હોય એવા પ્રશ્ન કીધું કે તમે જે કંઈ હોય એ અમને કહો તો આગળ આપણે કામ કરીએ. ત્યારે મને ખુશી એ થાય છે કે ત્યારે મેં આ જેલ ટાંકીનું કીધું હતું કે અમારે ત્યાં પાણીની ખૂબ જ સમસ્યા છે. તે વખતે સ્ટેન્ડિંગ કમિટીમાં હતા ધર્મેશભાઈ પટની અને અત્યારે જાગૃતિબેન કાકા છે મારા સાથી કાઉન્સિલર. તો એ બે જણના પ્રયાસથી આજે અને જ્યારે મુખ્યમંત્રી હતા કીધું એમને, અને એ લોકોના અથાગ પ્રયાસથી આજે પાણીનું કામ ચાલુ થઈ ગયું છે અને વિતરણ પણ કરવા માંડ્યા છે. અમે ત્યાં જઈને આવીને ઉદ્ઘાટન પણ અમારા હાથે થયું, ખાતમુહૂર્ત પણ અમારા હાથે થયું. એટલે અમારી ટર્મમાં અમને ખૂબ ખુશી થાય છે કે કંઈક સારું આપણે આપીને જઈએ.